ભારતીય જનતા પક્ષ અને માનનીય વડાપ્રધાન એના દેશ ભારતીય જનતા પક્ષના સૂચના અનુસાર દરેક ઠેકાણે હર ત્રિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે દરેક નગર શહેર તાલુકા દરેક ઠેકાણે નાના નાના ગામોમાં પણ તિરંજનાથનું આયોજન કરવામાં આવ્યું છે એના જ ભાગરૂપ ભાગ્યે જગવાઈ દરબારથી નગર ખાતે અને જેને કાશી તરીકે પણ ઓળખવામાં આવે તો કાયાવર ખાતે ગંગા યાત્રાના આયોજનો કરવામાં આવ્યા છે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આમાં તમામ પોલીસ ખાતું હોય જીઆરડી હોય વિદ્યાર્થીઓ હોય શિક્ષક હોય તાલુકા પંચાયત નગરપાલિકા ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો યાત્રામાં જોડાયા છે અને ગર્ભાવતી નગરીનો માહોલ આજે તિરંગાભાઈ થયો છે આજે અહીંયા કોઈ પણ ધર્મના ભેદભાવ વગર તમામ ભારતીય

જીતીરે અપેક્ષા રાખ